સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, હરિપ્રબોધમ પરિવાર અમરીશ શિબિરની જય જય જય. ભગવાનની એક ઇન્દર રેસિડેન્સીમાં સભામાં એક કૃપા છે કે સૌથી પહેલાં થાકી ગયા હોય સવા બધા બે વાગે ઉઠ્યા અને બધા પધારે, નિંદ્રા દેવીને ગ્રહણ કરે એ પહેલાં આપણો વારો આવી જાય છે. આજે આપણે સ્વતંત્ર દિવસની ઉજવણી કરીએ કે દુનિયાના બધા દેશોની એક બોર્ડર છે ને જ્યાં સુધી આપણે બોર્ડરની અંદર હોય ત્યાં સુધી એ દેશની આર્મી કહેતા કે દેશની જે સુરક્ષા વ્યવસ્થા છે, એ દેશની પોલીસ છે, એ બધી જ આપણી રક્ષા માટે બંધાયેલી હોય. ત્યાં આપણાથી આપણે કંઈ પણ મદદની જરૂર પડે તો આપણે એની મદદ લઈ શકીએ ને એ લોકો ખૂબ સહજતાથી આપણને મદદ કરે. એમ ભગવાન સ્વામિનારાયણે બી પોતાના બધા આશ્રિત સત્સંગીઓ માટે એ શિક્ષાપત્રીના બસો ને બાર શ્લોક રૂપી બાઉન્ડ્રી આપી છે. જો એ પ્રમાણેનું આપણું જીવન હોય તો આપણે ખરા અર્થમાં ભગવાનના રક્ષિત કવચમાં આપણે રહી શકીએ. એક વખત ભગવાન સ્વામિનારાયણના વખતમાં લોયા લોયાના દરબાર સુરાખાચર ઘરમાં પ્રસંગ હતો, એટલે પ્રસંગ સ્વાભાવિક છે કે એ સમયે ઘરમાં પ્રસંગ હોય એટલે લેતી દેતીનો એક વ્યવહાર થતો હોય. તો એ સમયે જે પૈસા અને રોકડ રકમ ને ઘરેણાની જે લેવડ દેવડ થઈ, તો એ દરમિયાનમાં ઘરમાં ઘણા બધા લોકો હતા. તો બધાએ જોયું કે બાપુ આ પટારામાં આ બધી વસ્તુઓ મૂકે છે, એને ચાવી જોઈ તો ઘરનો જેવો ભેદી વ્યક્તિ, એટલે પ્રસંગ તો પૂરો થઈ ગયો, પણ બીજે દિવસે સવારે સુરા ખાચર ઉઠીને પોતાના ઓરડાની ઓસરીએ દાંતણ કરવા બેઠા.
એટલે બહારથી અવાજ આવ્યો કે ખાતર પડ્યું, ખાતર પડ્યું એમ. સૌરાષ્ટ્રની ભાષામાં ખાતર પડ્યું એટલે ચોરી થઈ. એટલે સુરા બાપુ તો સજાગ થઈ ગયા, પોતે તો કાઠી દરબાર, એટલે સીધા જ લાકડી લઈને કે ક્યાં પડ્યું, કે હાલો કે. એટલે પેલો ભાઈ બાજુમાં આવીને કે બાપુ કે ક્યાંય નહીં, કે આપણા ઘરમાં જ ખાતર પડ્યું, કે પાછલી દિવાલ તોડી અને ચોર પટારો ભી લઈ ગયા છે કે. એટલે સુરા બાપુ ચિંતામાં આવી ગયા. એટલી વારમાં એના ધર્મપત્ની આવ્યા એટલે પૂછ્યું કે શું થયું? અરે કે આપણા ઘરમાં ચોરી થઈ, કે પાછળની દિવાલ તૂટી ગઈ ને દિવાલમાંથી પટારો આખો ચોરીને ચોર લઈ ગયા કે. એટલે એની ઘરવાળીએ કીધું કે બાપુ ચિંતા શું કરો છો? તો કે ચિંતા તો થાય ને કે આ કે મહારાજે સત્સંગી કર્યા, બાકી કે આખા ગામમાં ઘરે ઘરે જઈને બધા પાસે થોડું થોડું લઈને આખો પટારો પાછો ભરી દે, પણ હવે તો આવું કરાય નહીં કે. એટલે સુરા બાપુ કે આ બધું ભેગું કર્યું તો બધું જતું રહ્યું કે. ત્યારે એની ઘરવાળીએ કીધું કે બાપુ મહારાજની શું આજ્ઞા હતી? તો કે મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે મારા આશ્રિત જને સર્વે સત્સંગી માત્રે પોતાની આવકનો દસમો વીસમો ભાગ ભગવદ કાર્યને અર્થે ભગવાનના ચરણોમાં સમર્પિત કરવો હોય કે તમે કરો છો? બાપુ કે હા, કે દશાંશ વિશાંશ તો એકદમ ચોખ્ખો કાઢું છું કે. ત્યારે એની ઘરવાળી યાદ કરાયું તો કે ભગવાનનું વચન છે કે એ દસમો વીસમો ભાગ જો આપણે કાઢતા હોઈએ તો એ આપણી નિરંતર આપણા ધનની આપણા સંપત્તિની રક્ષા કરે. એટલે સુરા બાપુને થઈ ગયું કે હા, ભગવાન આપણા ધનની ને સંપત્તિની રક્ષા તો કરશે. એટલે પછી તો નાહી ધોઈને પૂજા કરવા બેઠા, ત્યાં ગામમાંથી બીજો જણ આવ્યો. પૂજા કરીને ઊભા થયા એટલે બાપુને કીધું કે બાપુ કે આપણી જે વાડી છે દૂરની સીમ, એમાં એ કે પટારો એક પડ્યો છે કે. એટલે બાપુ કે આ તો આપણો જ હોવો જોઈએ કે આ કાલ રાતે લઈ ગયા છે. પણ એ જઈને જોયું તો એ વાડીમાં સુરા બાપુનો પટારો એઝ it is પડ્યો હતો, બાજુમાં ચાવી પડી હતી, ચોર પાસે ચાવી બી હતી અને સામે પટારો બી હતો ને એ ઘરમાં પણ નહોતો, છતાં બી એ ખોલીને એમાંથી એક રૂપિયાનું બી ધન ચોર ચોરી ન શક્યા. અને ત્યારે સુરા બાપુએ કીધું કે ભગવાનનો આજ્ઞા પાડી મેં દશાંશ વિશાંશ ભગવાનની સેવામાં આપ્યા તો ભગવાને રક્ષા કરી એમ. તો આપણે તો બધા અંગત પરિવારના સભ્યો ભેગા થયા છીએ. દશાંશ વિશાંશ આપવાથી થાય શું એમ? તો કે ઘણી વખત સંતો સમજાવે આપણને કે દશાંશ વિશાંશ આપીએ એટલે શું? તો કે આપણે જે નોકરી કરીએ છીએ, આપણે ધંધો કરીએ છીએ, આપણે જે પણ ધન ઉપાર્જન માટે જે ક્રિયા કરીએ છીએ એ ક્રિયામાં ભગવાન આપણા ભાગીદાર થઈ જાય.
તો જો આટલી નાની આજ્ઞા પાળવાથી, એ દશાંશ આપવાથી જો પ્રબોધ સ્વામીને સ્વામીજી જો આપણા નોકરી ધંધામાં બિઝનેસમાં એ પાર્ટનર થતા હોય તો એ કેટલી મોટી ઉપલબ્ધિ છે એમ. ને આપણે તો અંગત પરિવાર બેઠા છીએ એટલે પ્રબોધ સ્વામીજી બી અપેક્ષા રાખે એમ દસ ટકામાં પ્રબોધ સ્વામી પાર્ટનર ને બીજા દસ ટકા આપે બ્રહ્મવિહારી સ્વામી પાર્ટનર થઈ જાય એમ. એટલે કહેવાનો મતલબ કે અંગત પરિવાર છીએ તો ખરેખર ભગવાનને સંતની જેટલી અનુવૃત્તિ હોય આપણે એટલી નિરંતર સેવા કરવા માટેનું ભગવાન આપણને સૌને બળ આપે. એમ શિક્ષાપત્રીમાં બી મહારાજે આજ્ઞા કરી. કેટલી નાની નાની આજ્ઞા, કેટલા સાઉન્ડ સ્વધર્મની આજ્ઞા એમ કે પોતાના મા બેન અને દીકરી પણ જો ઘરમાં એકાંતમાં હોય, એકલા હોય તો એ સમયે આપણે એકાંતમાં રહેવું નહીં. આપણને વાંચતા ઘણી વખત એવું થાય કે આવી આજ્ઞા એટલા વર્ષો પહેલાં ભગવાન સ્વામિનારાયણે કેમ કરી, પણ અત્યારે ન્યૂઝપેપર રોજ સવારે ખોલીએ તો આવી કંઈક ને કંઈક ઘટનાઓ સમાજમાં બને છે કે સગા બાપ દીકરી આવી કેટલી બધી ઘટનાઓ સમાજમાં આપણે બને છે. તો આપણે એ બધી જ નાની નાની આજ્ઞાઓનો વિચાર કરીએ તો એ પાળવાથી ભગવાન કેટલા બધા રાજી થાય એમ કે આપણને ગુરુહરિ સ્વામી શ્રી બી પ્રથમ સોળ અઢારની વાત ખૂબ કરી, પોતાના સંપૂર્ણ જીવનકાળ દરમિયાન પોતાની ગોષ્ઠીમાં ખૂબ પ્રથમ સોળ અઢારની વાત કરી. લાસ્ટ ટુ લાસ્ટ યર બે હજાર ચોવીસમાં આપણે સ્વરૂપ નિષ્ઠાની આ સેશનમાં બેઠા છીએ. તો બે હજાર ચોવીસ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ગુરુહરિ મુંબઈની ધરતી ઉપર બિરાજમાન હતા અને ત્યાંના એક કાર્યકર્તા છે, ખૂબ સક્રિય યુવક છે જુગલભાઈ, એમના ઘરે ગુરુહરિ પધરામણી માટે પધારેલા. એટલે એને સરસ મજાનું ડેકોરેશન કરેલું, સાથે પ્રસાદ હતો, પ્રસાદમાં ચોકલેટ મૂકેલી અને ચોકલેટ ઉપર અલગ અલગ જેમ આપણે સેશનના નામ આપ્યા, સ્વરૂપ નિષ્ઠા, મહિમા, સેવા, સમર્પણ, દાસત્વ, એમાં એક ચોકલેટ પર લખ્યું હતું સ્વધર્મ. એટલે જુગલભાઈ એમનો દીકરો હતો, આઠ મહિનાનો દીકરો, કે ગુરુહરિ પ્રગટ ગુરુહરિ આપણી પાસે કેવી અપેક્ષા રાખે છે. આઠ મહિનાનો એ દીકરો જુગલભાઈ અને દીકરાને લઈ અને ગુરુહરિ પ્રબોધ સ્વામીજી પાસે પૂજન કરવા માટે લઈ ગયા. એટલે પછી જુગલભાઈએ પ્રાર્થના કરી કે સ્વામીજી એને પ્રસાદ આપો એમ. એટલે પેલું ચોકલેટનું જે બાઉલ પડ્યું હતું એમાંથી પ્રબોધ સ્વામીજીએ સ્વધર્મ નામની ચોકલેટ લીધી અને પેલા દીકરાને આપી. પછી દીકરાનું પૂજન કર્યું. પછી લઈ જતા હતા એટલે પ્રબોધ સ્વામી કીધું કે ઉભા રહો ઉભા રહો કે દીકરાને અહીંયા બોલાવો કે અહીંયા લાવો કે અહીંયા લાવો. એટલે જેવું પ્રબોધ સ્વામીએ દીકરાનો હાથ પકડ્યો, આઠ મહિનાનો દીકરો, પ્રબોધ સ્વામી એનો હાથ પકડીને તરત જ કીધું, એકદમ પોતાની આગવી અદામાં જેમ આંખ કાઢીને કહે ને એમ કે જોજો હો કે સ્વધર્મ આપ્યો છે, જાળવીને રાખજો કે. એ આઠ મહિનાના દીકરાને પ્રબોધ સ્વામી એવી આજ્ઞા કરે છે કે સ્વધર્મ આપ્યો છે, જાળવીને રાખજો કે. તો એ આપણી પાસે એવી અપેક્ષા રાખે છે. ખરેખર અમારા મેડિકલ ફિલ્ડમાં એવું કહેવાય કે કોઈ પણ દવા કંપની લોન્ચ કરે તો સૌથી વધારે નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચાડે કોણ? તો કે ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે ને મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ છે, એમઆર જેને આપણે કહીએ, એ બધા જ ડૉક્ટરોને એની માહિતી આપે. આપણે બી ખરેખર એઆર છીએ, એટલે અક્ષર બ્રહ્મના રિપ્રેઝેન્ટેટિવ છીએ. આપણા વર્તનથી, આપણા આવા નિયમ ધર્મની દ્રઢતાથી પ્રબોધ સ્વામીજી ખૂબ રાજી થાય એમ. એકવાર લાસ્ટ યર બે હજાર ત્રેવીસમાં પ્રબોધ સ્વામી એડિસનની ધરતી ઉપર પધારેલા. એડિસનની ધરતી ઉપર એક નાનો સાત વર્ષનો દીકરો એટલે દોડતો હતો ને એક ભગતે આવીને કીધું કે પ્રભુ સ્વામી, આનું નામ કે કબીર છે. એટલે પેલો તરત જ દોડીને નીકળી ગયો. એટલે પ્રભુ સ્વામી પેલા દીકરાને જોરથી બૂમ મારીને બોલાવ્યો કે અહીંયા અહીંયા અહીંયા, ઓકે, તારું નામ કબીર? તો કે હા. તો કે ઊભો રે ઊભો રે, કે આપણે હવે કબીર નામ સાંભળીએ તો કબીર સિંહ યાદ આવે. પણ એને પાછું નજીક બોલાવ્યો કે ઊભો રે, કે જો કે તને કબીરની એક સાખી કહું કે. એમ કહીને પ્રભુ સ્વામીજી એ સાત વર્ષના દીકરા પાસે કેવી અપેક્ષા રાખે છે, કેવી વાત કરે છે સાત વર્ષના દીકરાને. એટલે પ્રભુ સ્વામી પેલા દીકરાને સાખી કહે છે કે જહાં જલાઈ સુંદરી મત જા વહાં કબીર, ઉડી અંગ ભભૂત સુના કરે શરીર કે. એટલે પેલો દીકરો તો આમ જોવે, ખબર પડી કે તને શું કીધું કે? તો કે ના. હવે એને તો કઈ ખબર પડે એમ. એટલે પછી પ્રભુ સ્વામીએ કીધું કે જ્યાં નારીને સળગાવી હોય એ રાખ બી જો આપણા શરીર ઉપર પડે તો બી આપણા સ્વધર્મનો લોપ થાય. હવે આપણે તો એવા દરિયામાં રહીએ છીએ કે રાખના ઢગલા ઉપર બેઠા છીએ, પણ છતાં બી આપણા ભગવાન એટલા સ્માર્ટ છે, જો જાગ્રત નહીં રહીએ ને સ્વધર્મથી નહીં જીવીએ ને તો એ રાખનો સાબુ બનાવીને ધોલાઈ કરશે. પણ આપણે એ ધોલાઈ બી કરવા દેવી નથી, એને આપણે પહેલાં જ હાથ જોડવા છે અને એ કેમ કરવું છે એમ. કે એટલા માટે ધોલાઈ ઉપરથી એક પ્રસંગ યાદ આવ્યો એમ કે સ્વામીજી ન્યૂ જર્સીની ધરતી ઉપર બિરાજમાન હતા. એટલે એક દીકરી એ સ્વામીજીને પત્ર લખ્યો. એટલે કિશનજી એ દીકરીનો પત્ર લઈને સ્વામીજી પાસે આવ્યા. એટલે હવે એ દીકરીના મેરેજ થઈ ગયા હતા, પોતે મેરિડ દીકરી હતી. અને પછી એને બીજા એક દીકરા સાથે પ્રેમ થઈ ગયો ને એને એવું ડિસાઈડ કર્યું કે હવે આજે દીકરા સાથે જેના સાથે મેરેજ થયા છે એની સાથે હવે ડિવોર્સ લઈને પેલા જોડે મેરેજ કરવું એમ. એટલે સ્વામીજીએ પત્ર વાંચતા જાય, જેમ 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 એ પત્રમાં વર્ણન વાંચે એટલે સ્વામીજીનો ફેસ એકદમ ચેન્જ થઈ ગયો. ધીરે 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 એટલો બધો ગુસ્સો ગ્રહણ કરે. કિશનજી એવું કહે કે પત્ર પૂરો થતાં થતાં તો આપણે આપણાથી જોવાય નહીં એટલો સ્વામીજીનો ગુસ્સાવાળો ફેસ થઈ ગયો એમ. જનરલી સ્વામીજી ભક્તવત્સલ પ્રભુ છે એમ, ક્યારેય ભક્તોના પત્રને મૂકે નહીં જોશથી, પણ છતાં બી જ્યારે પત્ર પૂરો થયો ને એટલે સ્વામીજીએ એ પત્રને વાળી અને આમ ટેબલ ઉપર મૂક્યો. પછી કિશનજી સામે એકદમ આંખ કાઢીને કીધું કે કિશન સાંભળ, કે આ દીકરીને તું જઈને કહી દેજે કે સુધરવું હોય તો સુધરી જાય, હજી સમય છે, બાકી એવા પ્રારબ્ધ ભોગવવા પડશે કે રડતાય નહીં આવડે, કે પછી પ્રાર્થના કરવાનો બી સમય નહીં રહે કે. તો એ ભગવાન આપણને અલ્ટિમેટમ આપે છે કે આપણે સ્વધર્મ માટે કેટલા બધા જાગૃત રહેવું જોઈએ એમ. આપણને એક મુંબઈનો એક દીકરો હતો, એટલે પોતાને એક દીકરી ગમી ગઈ તો એની જોડે હેત થઈ ગયો, એટલે નક્કી કરી લીધું કે હવે આપણે બંને મેરેજ કરવા એમ. પ્રાદેશિક સંતને વાત કરી તો પ્રાદેશિક સંતે કીધું કે હવે સારું, તો કે હવે તમે નક્કી જ કરી લીધું છે તો આપણે હવે પ્રભુ સ્વામીને પૂછવું નથી કે આશીર્વાદ લઈ લઈએ કેમ. એટલે પેલા દીકરાએ કીધું કે સારું, કે આપણે તો પ્રભુ સ્વામીજી પાસે આશીર્વાદ લઈ લઈએ એમ. એટલે સંત પ્રભુ સ્વામીજી પાસે લઈ ગયા એ દીકરાને અને જઈને વાત કરી કે પ્રભુ સ્વામી, આ દીકરાને એક દીકરી ગમે છે, પણ આ ભગવાન બી કેવા કોઈથી છેતરાય નહીં. હવે જેવી વાત પૂરી થાય એ પહેલાં તો પ્રભુ સ્વામી કે હા, તો આને તો કે મેરેજ કરવાની જરૂર જ નથી, કે આપણે લગ્ન કરવા જ નથી કે. એટલે પેલો દીકરો તો હજી જેવી પ્રભુ સ્વામી વાક્ય પૂરું કર્યું, એ ના ના પ્રભુ સ્વામી, મારે તો લગ્ન કરવા જ કે. એક બાજુ કેવું છે કે આપણે કહીએ કે એક જ ચાલે પ્રબોધ સ્વામી પ્રબોધ સ્વામી, પણ જ્યારે ખરેખર ખરા અર્થમાં એની આજ્ઞા પાડવાની આવે ત્યારે આપણા મન બુદ્ધિ તૈયાર થાય છે ખરા? એ વિચાર કરવા જેવી વસ્તુ છે કે એક દાદા ખરેખર મેં બી પ્રસંગ જ્યારે આનો વિચાર કર્યો, સ્વાધ્યાય કર્યો, તો બહુ વિચારમાં જતો રહ્યો એવો પ્રસંગ એમ કે સિક્સટી ટુ યર્સ, બાસઠ વર્ષના એક અમરીશ એમના પ્રાદેશિક સંત સાથે ખાનગી કરવા બેઠા અને એને એવું કીધું કે સ્વામી, મને પચીસ વર્ષના દીકરાને જેવી વિષયની વાસના હોય ને એવા સંકલ્પો મને ઉઠે છે, એટલા બધા ગંદા સંકલ્પો અંતરમાંથી ઉઠે છે. પછી એ સંત સ્વામીજી પાસે લઈ ગયા, સ્વામીજી જોડે વાત કરી, ખુલ્લા દિલની વાત કરી. એટલે સ્વામીજીએ તો પહેલાં એવું કીધું કે સાંભળો સાંભળો, કે તમને આ વાત કરવાનું મન થયું ને એટલે બી તમે સાધક કહેવાય કે.
પછી સ્વામીજીએ વાત કરી કે ઘરમાં ને મંડળમાં આત્મીયતાથી જીવજો કે જાઓ કે ભગવાન બધા સંકલ્પોનો અંત લાવી દેશે કે. અને આ આત્મીયતાથી જીવવાની અપેક્ષા ભગવાન સ્વધર્મ માટે આપણા પાસે આટલી અપેક્ષા રાખે છે કે નિરંતર જો આપણે સ્વધર્મથી જીવીએ તો એના માટે સ્વામીજીએ ઘણા બધા ગોષ્ઠીમાં સોલ્યુશન બતાવ્યા છે. તો એના ત્રણ ચાર અલગ અલગ ગોષ્ઠીના સોલ્યુશનનો જ્યારે સ્વાધ્યાય કર્યો તો એ હવે આપણે વિચારી લઈએ એમ કે આપણને ખબર તો છે કે ક્યાં નપાસ થઈએ છીએ ને આ આ વસ્તુ માટે પર્ટિક્યુલર આ સ્વધર્મ માટે આપણને સૌથી વધારે નપાસ કરી જતી વસ્તુ હોય તો એ છે સોશિયલ મીડિયા. કે સોશિયલ મીડિયાથી, મોબાઈલથી આપણે ખૂબ નપાસ થઈએ છીએ, ખૂબ આપણો સમય બગડે છે અને ખૂબ જલ્દી રિલેશન ડેવલપ બી થાય છે અને ખૂબ જલ્દી તૂટી બી જાય છે. અને એના લઈને આફ્ટર ઓલ ભગવાને આપણી પાછળ ખૂબ સમય બગાડવો પડે છે. એટલે ગુરુહરિ સ્વામીશ્રી બી પોતાની ગોષ્ઠીમાં વાત કરતા વાત કરી એમ કે તમારે સ્વધર્મથી જીવવું હોય તો પહેલી વાત કરી એમ કે ભગવાનને સંતનો અતિશય મહિમા સમજવો પડે. કે યોગીજી મહારાજ જ્યારે અંગત બે દીકરાઓ પ્રભુદાસભાઈને સાથે બેઠા હતા ત્યારે યોગીજી મહારાજે વાત કરી કે આ સાધુથી દૂર જવાનું મન થાય, આ સાધુથી દૂર બેસવાનું મન થાય અને આ સાધુ સિવાય બીજું વિચારવાનું મન થાય એ ધરતી પરનું મહાપાપ છે. કે એટલે આટલો જો મહિમા સમજીએ એના એ જ યોગીજી મહારાજ આપણને પ્રબોધ સ્વામીજી સ્વરૂપે પ્રત્યક્ષ મળ્યા છે કે એ મહિમાનો વિચાર કરીએ. બીજી વાત સ્વામીજીએ કરી કે રોજ સવારે જ્યારે પૂજા કરો ત્યારે પ્રથમ અઢારમાં જે મહારાજે જે પરાવાણી વહાવી છે એ પરાવાણીના ચાર વાક્ય, લાસ્ટમાં જે વાક્ય મહારાજે ઉચ્ચારી છે કે તમે અમારી સર્વે સેવા કરી, અમે પણ તમને સર્વને આશીર્વાદ દઈશું. એમ બધી જ સેવા કરી, જો સ્વધર્મથી જીવીએ તો તમે અમારી સર્વે સેવા કરી, અમે પણ અમે પણ તમને સર્વને આશીર્વાદ દઈશું અને તમો ઉપર ઘણા પ્રસન્ન થઈશું. કાં જે અમારો દાખલો સફળ કર્યો અને ભગવાનનું ધામ છે ત્યાં આપણે સર્વે ભેળા રહીશું. એમ કે આ વાક્યનો વિચાર કરી અને સવારે પૂજામાં પ્રાર્થના કરીએ તો સ્વામીજી કે પહેલાં ભગવાન જાગૃતતા આપે અને પછી ધીરે ધીરે જેમ અંતરથી પ્રાર્થના થશે એટલે ભગવાન એ સ્વધર્મના આપણને સૌને એન્ટ્રી આપશે. કે ત્રીજી વાત, ભક્તિપ્રિય સ્વામીજી એકવાર સ્વામીજીને પ્રશ્ન પૂછ્યો કે પ્રથમ અઢાર પ્રમાણે અમારે સૌએ સહજતાથી જીવવું હોય તો શું કરીએ? ત્યારે ગુરુહરિ સ્વામીશ્રીએ વાત કરતાં કીધું કે જો સહજતાથી પ્રથમ અઢાર પ્રમાણે જીવવું હોય તો ભજન કરતાં કરતાં ક્રિયા કરતાં થઈ જાઓ તો સહજતાથી પ્રથમ અઢાર પ્રમાણે જીવતા થઈ શકીએ એમ. છેલ્લી એક વાત કહી અને પ્રાર્થના કરીને મારી સેવા પૂરી કરું કે આપણા સૌનાય પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજી જ્યારે અમદાવાદ રાજકોટની સેવામાં હતા, એટલે મહેશ અંકલના દીકરા સ્મિતલભાઈનો બર્થડે હતો. એટલે ગુરુહરિ સ્વામીશ્રીએ શીતલ એમને ફોન પર સ્મિતલભાઈને દર્શન આપ્યા ને પૂછ્યું કે શું કરો છો? તો કે બ્રહ્મવિહારી સ્વામીજી ગોષ્ઠી કરે છે. કે તો કે શું ગોષ્ઠી કરે છે? તો કે પ્રથમ સોળ અઢાર પ્રમાણે પર ગોષ્ઠી કરે છે. અને ત્યારે ગુરુહરિ સ્વામીશ્રીએ પરાવાણી વહાવતા કીધું કે બ્રહ્મવિહારી સ્વામીજી મારા કરતાં પણ સારી રીતે પ્રથમ સોળ અઢાર તમને સમજાવી શકશે એમ. અને ભગવાનની કૃપાથી આવા સંતની આપણને ગોદ મળી છે. તો વધારે વાત ન કરતા આપણે આજના શુભ અને મહામંગલકારી દિવસે સૌ વડીલોના ચરણોમાં, સંતોના ચરણોમાં, ગુરુહરિ પ્રબોધ સ્વામીજીના ચરણોમાં એક જ પ્રાર્થના છે કે આવા સ્વધર્મથી અમે જીવી શકીએ એ જ પ્રાર્થના.